વડોદરાના કીર્તિ મંદિરમાં કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે દિવસીય સુંદરલાલ ગંગાની કથક મહોત્સવનું આયોજન. જગદીશ ગંગાનીજીની દ્વારા સ્થાપિત એનજીઓ સંસ્થા કથક દર્શન ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા વર્ષોથી શાસ્ત્રીય સંગીત અને નૃત્યને પ્રોત્સાહન આપવા માટે બે દિવસીય કાર્યક્રમ દર ફેબ્રુઆરીમાં કરે છે, જેની શરૂઆત બે હજાર ત્રણથી કરવામાં આવી હતી. ગત સાત વર્ષથી તે સુંદરલાલ ગંગાની કથક મહોત્સવના નામથી યોજવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણા ઉભરતા યુવા કલાકારો, પ્રતિભાઓને એક મંચ મળે, એ સાથે નામાંકિત કલાકારોને આમંત્રિત કરીને વડોદરાના કલા રસિકોને એ લહાવો આપીએ કે તેઓ આવા નામાંકિત કલાકારોની કલાને માણી શકે, તેમજ સ્થાનિક કલાકારોના નૃત્ય અને સંગીત કલાનું મંચન થાય. દર વર્ષે આ કાર્યક્રમ એક અલગ હેતુથી કરવામાં આવે છે. આ સંસ્થાની અન્ય પ્રવૃત્તિઓ જેમ કે આર્થિક રીતે પછાત બાળકોની કાર્યશાળાનું આયોજન કરી તેમને પ્રોત્સાહિત કરે છે. આજની યુવા પેઢીને તાલીમ આપી પ્રોત્સાહિત કરે છે કે તેઓ શાસ્ત્રીય નૃત્યને એક પ્રોફેશન તરીકે અપનાવે. આ વર્ષે આ કાર્યક્રમનું આયોજન કીર્તિ મંદિરમાં સાંજે સાત કલાકે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે, જેમાં અહીંના સ્થાનિક યુવા પ્રતિભાઓ વૃષાલી ફાટક તેમજ મૈમુના અમીન પોતાની કલાનું મંચન કરશે. સાથે જ કલકત્તાના અસીમ બંધુ તેમના ગ્રુપ સાથે ફાયર પ્રોડક્શનનું મંચન કરશે, તેમજ સ્થાનિક ગુજરાત ગૌરવ પુરસ્કૃત ડોક્ટર પ્રીતિ સાઠે દામલે એકલ કથક નૃત્યની પ્રસ્તુતિ આપશે. આ સંપૂર્ણ નૃત્ય પ્રસ્તુતિનું દિગ્દર્શન પંડિત જગદીશ ગંગાની, જેએસએનએ એવોર્ડી છે, તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ આ સંસ્થા ગત વર્ષથી પંડિત સુંદરલાલ ચંદ્રકલા સન્માન એવોર્ડથી ઘણા ઉત્કૃષ્ટ નામાંકિત કલાકારોને સન્માનિત કરે છે, જેમાં આ વર્ષે કથક નૃત્યાંગના વિદુષી ડોક્ટર ઉમા ડોગરાજીને તેમના કથક નૃત્ય ક્ષેત્રે યોગદાન માટે સન્માનિત કરી રહી છે. આ સાથે રાજસ્થાનના સાહિત્યકાર ડોક્ટર ઘનશ્યામનાથ કચ્છાવને પણ આ એવોર્ડથી સન્માનિત કરાશે. સમગ્ર કલા રસિકોને યુવા તેમજ અન્ય કલાકારોને પ્રોત્સાહન આપવા બદલ આમંત્રણ છે.
महोत्सव में आप लोग को स्वागत करता हूँ और ये लोग इतना मेहनत कर रहे हैं पिछले तेईस साल से लगातार, कंटिन्यूसली एवरी ईयर ये प्रोग्राम स्टेज करना बहुत चैलेंजिंग टास्क है। वो लोग अ, किया है और दो साल के बाद सिल्वर जुबली भी होंगे। मैं पंडित अ, जगदीश गंगानी एंड टीम प्रीति साठे को मैं बहुत अ, बधाई देता हूँ और अ, आप लोग ने सपोर्ट किया पिछले तेईस साल में।
यहाँ पे आने के बाद देखती हूँ, इतना बड़ा प्लेटफॉर्म अभी मिला। मैं एम एस यू में पढ़ रही हूँ कथक डांस के ऊपर and also learn from Guruji Pandit Jagdish Gangani ji. तो गुरुजी की तालीम मुझे बहुत अच्छे लग रहे हैं। गुरुजी बहुत मेहनत करती है और मैं बहुत ग्रेटफुल हूँ, इतना बड़ा मंच में मेरा सोलो परफॉर्म करने के लिए एक मौका मिला। लास्ट ईयर मैंने ग्रुप परफॉर्मेंस किया, तो इस साल मैंने सोलो परफॉर्म कर रही हूँ, तो ये मुझे बहुत अच्छे लग रहे हैं and we are blessed.